આવતા વર્ષે તમારે વિધર્મીઓને અહીંયા એન્ટ્રી નથી.
આ ભાઈને આપણે પકડ્યા છે, મુસલમાન છે. આ વ્યક્તિને અમે પકડ્યા છે, બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ.
नारी के सम्मान में
નવરાત્રીનો તહેવાર ચાલી રહ્યો છે. ગુજરાતમાં મોટાભાગે બધા જ નવરાત્રીમાં ગરબા રમવા જતા હોય, માતાજીની ભક્તિ કરતા હોય અને ભક્તિના રંગે રંગાઈ જતા હોય છે. આ બધાની વચ્ચે અલગ અલગ જગ્યાએથી જે વીડિયો સામે આવ્યા છે એ વિષય પર વાત કરવી છે. સૌથી પહેલાં વડોદરાથી વીડિયો સામે આવ્યો, જેમાં એલવીપીમાં જે હેરિટેજ ગરબા થાય છે ત્યાં જે ખાણીપીણીના સ્ટોલ હતા ત્યાંથી એક વ્યક્તિને મારીને બહાર કાઢવામાં આવ્યો. કેમ બહાર કાઢવામાં આવ્યો? બજરંગ દળ અને બીજી સંસ્થાઓ છે એ વિધર્મી મુક્ત નવરાત્રી આવા એક સ્લોગન સાથે ફરી રહ્યા છે. અલગ અલગ જગ્યાએ જાય છે, જ્યાં ગરબા થતા હોય ત્યાં ચેકિંગ કરે છે, તમારું આધાર કાર્ડ પણ એ માંગી શકે છે. વડોદરાથી તો એ વીડિયો સામે આવ્યો છે જેમાં એ વ્યક્તિને બહાર કાઢવામાં આવે છે. એવી સેમ ઘટના સુરતમાં પણ થઈ. સુરતના સુવર્ણ ગરબા જે યોજાયા હતા એ ગરબામાં બે ત્રણ લોકો આવે છે, બજરંગ દળના એ લોકો છે, અને પછી ચાલુ ગરબામાં ત્યાં ચેકિંગ કરવા લાગે છે કે કોણ કયા ધર્મના છે, કોણ ક્યાંથી આવ્યા છે, આ બધી પૂછપરછ કરવા લાગે છે અને ત્યાં પણ મોટો વિવાદ થાય છે. એટલે વિધર્મ મુક્ત નવરાત્રી આ સાથે બજરંગ દળ અને બીજા બધા નીકળ્યા છે. એટલે એ અમદાવાદ હોય, વડોદરા હોય, સુરત હોય, કોઈ પણ મહાનગર તમે પકડી લો, ત્યાં આવા લોકો તમને ચાલુ નવરાત્રીએ પકડીને પૂછી શકે છે. એવા અલગ અલગ વિડીયો સામે આવી રહ્યા છે. સોશિયલ મીડિયા પર એની અમુક જગ્યાએ ટીકા થઈ રહી છે, અમુક જગ્યાએ પ્રશંસા થઈ રહી છે. તો પહેલાં વડોદરાથી જે વિડીયો સામે આવ્યો છે તેના પર કરીએ નજર, એના પછી સુરતથી જે વિડીયો સામે આવ્યો છે તેના પર નજર કરીએ.
આ ભાઈને આપણે પકડ્યા છે, મુસલમાન છે. આ વ્યક્તિને અમે પકડ્યા છે, બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ.
पास पास जमा पास
હવે એને બહાર કાઢવાનો પ્રયત્ન.
नारी के सम्मान में बजरंग दल मैदान में, नारी के सम्मान में बजरंग दल मैदान में, बजरंग दल का धूम धड़ाका।
તમારું આખા વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.